સોશિયલ મીડિયામાં viral થવા માટે એક પિતાએ ત્રણ વર્ષના બાળકના હાથમાં ચાલુ બાઇકનું સ્ટીયરિંગ પકડાવીને વીડિયો બનાવડાવ્યો હતો. બાઇક કોને કહેવાય એની જેને ખબર જ નથી, બાઇક પરથી પડી જવાથી શું થાય એના જોખમનું જેને જ્ઞાન નથી, તેવા નાનકડા ભૂલકાના હાથમાં ચાલુ બાઇકનું સ્ટીયરિંગ પકડાવીને પિતાએ પોતાનો જ વીડિયો બનાવડાવતા ખળભળાટ મચી ગયો હતો. જ્યારે સોશિયલ મીડિયામાં વીડિયો ખૂબ જ viral થઈ રહ્યો છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા અમરપાલી કોમ્પ્લેક્સના સામેના રોડનો આ વીડિયો હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. વિડીયોમાં માતા પિતા બાઇક પર બેઠા છે અને પેટ્રોલની ટાંકી પર ત્રણેક વર્ષના ભૂલકાને બેસાડવામાં આવ્યો છે. પિતા ચાલુ બાઇકે એનું સ્ટેરિંગ બાળકના હાથમાં સોંપી રહ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં ભયંકર viral થઈ રહ્યો છે. આવો વીડિયો બનાવવા માટે પિતાએ ખેડેલા જોખમની ભરપૂર ટીકા થઈ રહી છે. જો કે પિતાને એની બિલકુલ પરવા હોય એવું લાગતું નથી.